ઇલોન મસ્કનો ટ્રમ્પ રસ હવે ખાટો થઈ ગયો લાગે છે. સવાર પડી ગુરુવારની અને એવું કહી દીધું કે હવે હું ટ્રમ્પ ગવર્મેન્ટ સાથે છેડો ફાડી રહ્યો છું. આમ તો આ બંને વચ્ચે તિરાડ લગભગ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પડી ગઈ હતી. એક કેબિનેટ મિટિંગમાં માર્કો રૂબિયો, જે અમેરિકાના વિદેશ મંત્રી છે, અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર સાથે ઇલોન મસ્કે બહુ જ મગજમારી કરી હતી. એ વખતે ટ્રમ્પે વચ્ચે પડીને એવું કહેવું પડ્યું હતું કે ઇલોન મસ્ક, તમારે માત્ર સલાહ આપવાનું કામ કરવાનું છે, નિર્ણય તો કેબિનેટ મંત્રી જ લેશે. નમસ્કાર. ટ્રમ્પના ખુદના અણઘડ વહીવટ, અણઘડ નિર્ણયો અને નિવેદનોથી ઇલોન મસ્ક કંટાળી ગયા. ગાંઠનું ગોપીચંદન કરીને ઇલોન મસ્કે ત્રેવીસો કરોડ રૂપિયા પોતાના ખિસ્સામાંથી ખર્ચ્યા હતા અને ટ્રમ્પને જીતાડવા માટે એ એકસો ત્રીસ દિવસ ટ્રમ્પ સાથે માંડ કામ કર્યા, એમાં પણ એક દિવસ ઓછું. મસ્કના ટ્રમ્પ મોહભંગના બે કારણ છે. એક છે, ટ્રમ્પનું બજેટ બિલના વિરોધમાં હતા એ, અને ટ્રમ્પની નીતિઓથી ટેસ્લા અને સ્પેસ એક્સને નુકસાન થયું હતું. ઇલોન મસ્ક જ્યારે ટ્રમ્પ સાથે જોડાયા ત્યારે મંદીના ભણકારા વાગતા હતા અને અઢી લાખ કરોડની એમની ખુદની સંપત્તિ પણ ધોવાઈ ગઈ હતી. મસ્કે જતા જતા પોતાના જ એક્સ પ્લેટફોર્મ પર એવું લખ્યું છે કે તે હવે ટ્રમ્પની ટીમનો ભાગ નથી, પણ ટ્રમ્પને જીગરી દોસ્ત માને છે. વિશેષ સરકારી અધિકારી તરીકેનો સમય પૂરો થઈ રહ્યો છે. રાષ્ટ્રપતિનો આભાર કે મને ફાલતુ ખર્ચ ઘટાડવાની તક આપી. સમય જતા ડીઓજીઈ મિશન વધુ મજબૂત બનશે. ડીઓજીઈ એટલે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી. એવું તો શું થયું કે છેલ્લે ઇલોન મસ્કે છેડો ફાડી નાખ્યો? ટ્રમ્પનું એક બિલ હતું જે જેને ટ્રમ્પે વન બિગ બ્યુટીફુલ બિલ તરીકે પોતે ગણાવ્યું હતું, તે ટેક્સ ઘટાડાની જેમાં જોગવાઈ હતી, જેની સાથે મસ્ક પોતે સહમત નહોતા અને એક ઇન્ટરવ્યુમાં એમણે જાહેરમાં એવું કહી દીધું કે હું આની સાથે સહમત નથી. એટલે મસ્કને એવો અંદાજ આવી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.